સર, અત્યારે જે આપણે શેર બજારમાં ઉછાળો જોઈ રહ્યા છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
જનરલી શેરબજાર એ આપણી ધોરીનસ જેવું કહેવાય. દેશની અર્થવ્યવસ્થાનો એ પારાશીશી છે અને આજે જે શેરબજારમાં ઉછાળો આવ્યો છે એ આ દેશમાં અને લોકોએ નક્કી કરી લીધું કે હવે આ દેશમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે અને ભરોસાના કારણે એમને આજે આ શેરબજારમાં ઉછાળો આવ્યો છે. શેરબજાર એ હવે તો આ દેશમાં નાનામાં નાનો કોઈ કર્મચારી હોય, મધ્યમ વર્ગનો હોય કે ઉદ્યોગપતિ હોય, એ શેરબજારમાં રોકાણ કરતા હોય છે અને એમાંથી એમની કમાણી સારી થતી હોય છે. ત્યારે શેરબજારમાં મૂકેલો ભરોસો, વિશ્વાસ એ આ આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ત્રીજા વખત વડાપ્રધાન બનવાની નિશાની છે અને સમગ્ર ગુજરાતની જનતાએ અને ભારતની જનતાએ ગર્વ લેવું જોઈએ કે આ ગુજરાતનો પનોતા પુત્ર ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યો છે અને એને જે અગિયારમા ક્રમે આ ભારતની અર્થવ્યવસ્થા હતી એને પાંચમા ક્રમે લાવ્યા અને હવે આવનારા દિવસોમાં ત્રીજા ક્રમે આ ભારતની અર્થવ્યવસ્થા જે છે એ જ આપણા માટે ગર્વની વાત છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે એ ગુજરાત માટે ગર્વની વાત છે.